દમણ દીવના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે કાર રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. દમણ દીવ વિકાસમાં વીજળી, બેરોજગારી મુદ્દે કેતન પટેલે ચિંતા વ્યક્ત કરી. દમણ દીવના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. કોંગ્રેસના પ્રચારના પ્રથમ દિવસે કેતન પટેલે તેમના નિવાસસ્થાનેથી તેમના સમર્થકો સાથે રોડ શોમાં વાહનોમાં જોવા મળ્યા હતા. ભવ્ય કાર રેલી દ્વારા દમણના તમામ વિસ્તારોની મુલાકાત લીધી હતી, જેમાં દમણમાં અનેક લોકો જોડાયા હતા, પુષ્પ અર્પણ કર્યા હતા. ઘણી જગ્યાએ દમણવાસીઓની મહિલાઓએ પણ કેતન પટેલને આવકારવા ઘરની બહાર નીકળી હતી, જેમાં કેતન પટેલના પત્ની અમીબેન કેતન પટેલે આશીર્વાદ મેળવ્યા હતા. કાર રેલીમાં 200થી વધુ કાર અને 150થી વધુ વાહનો જોવા મળ્યા હતા. નજીકના બાઇક પર આવેલા સમર્થકોએ જેમણે આજની રેલીને સફળ બનાવી હતી અને કેતન પટેલને જણાવ્યું હતું કે દમણ દીવ વિકાસમાં વીજળી, બેરોજગારી બાબતે ચિંતા વ્યક્ત કરી હતી. ત્યારે દમણમાં ભાજપના લાલુભાઈ પટેલ અને કોંગ્રેસના કેતન પટેલ બંને પક્ષના ઉમેદવારે લોકસભાની ચૂંટણીના પ્રચારના શ્રી ગણેશ શરૂ કરી દીધા છે.
સૌપ્રથમ તો તમામ મીડિયાનું સ્વાગત છે અને રેલીનું શેડ્યુલ તો તમારા પાસે આવી જ ગયો હશે, પરંતુ આજે ડાભેલ ચેકપોસ્ટથી પાછા ડાભેલ ફરશું, એટલે કે અહીંયાથી કચ્ચીગામ, કચ્ચીગામથી પટલારા, ઝરી, મગરવાડા અને ત્યાંથી પરિયારી, પરિયારીથી દમનવાડા, દમનવાડાથી મોટી દમણ માર્કેટ, પછી પાછું રાજીવ ગાંધી સેતુથી નાની દમણ અને આખું દમણ ફરશું.
ભીમપોર થઈને પાછા દુનેઠા અને વડકુન થઈને ડાભેલ આવીશું. સમસ્યાઓનો તો ટોપલો છે અને આજે હમણાં સમય નથી સમસ્યા પર વાત કરવાની, તમને બધાને ખબર જ છે. પણ એક બહુ સિરિયસ સમસ્યા છે, એ યુવાઓ બેરોજગાર છે. હું વારંવાર કહેતો આવ્યો છું કે દમણના યુવાઓ બેરોજગાર છે, કોઈને સરકારી નોકરી મળતી નથી. અને અમારું એક સપનું છે કે આપણા અહીંયાથી મજબૂત સાંસદ સંસદમાં જાય તો એક વિધાનસભાનું ગઠન કરવાનું છે, જે જૂનો આપણી બહુ મોટી સમસ્યા છે. અને વિધાનસભાનું ગઠન થાય તો જ આપણા અહીંયા ચૂંટાયેલી પાંખ અને જનપ્રતિનિધિ જે હોય એને પ્રતિનિધિત્વ કરવાનો ત્યાં મોકો મળે અને આપણું અહીંયા દમણ દીવમાં એક વિધાનસભા અને દાદરા નગર હવેલી મળીને વિધાનસભા સ્થાપિત થાય એ અમારું સપનું રહ્યું છે અને એ સપનું અમે સાકાર કરી રહીશું અને કોંગ્રેસ પાર્ટી તરફથી આ પહેલી સીટ અમે દિલ્હી આપીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.